તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ આપના માટે હું લઈને આવ્યો છું Prime 9 With JIGAR. Prime 9માં આજે અમે ભારતની ગગનચુંબી સિદ્ધિની વાત કરીશું. તો આજે વાત ભારતના ગગનચુંબી સિદ્ધિની. 3 એપ્રિલ 1984નો દિવસ. ઇસરોના કમાન્ડ સેન્ટરમાં હતા એ સમયના પીએમ ઇન્દિરા ગાંધી. ઇન્દિરા હેડફોન લગાવીને કોઈની સાથે વાત કરતા હતા. આ વાત એ સમયની છે અને આજે આ સમયને યાદ કરવો ખૂબ જરૂરી છે. ઇન્દિરાએ સવાલ પૂછ્યો કે તમને ભારત દેશ કેવો દેખાય છે? આ સવાલ ખૂબ મહત્વનો હતો અને આ સવાલનો જવાબ પણ એટલો જ રસપ્રદ. ત્યારે એ સવાલના જવાબમાં કહેવાયું કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. આ પંક્તિઓ સાંભળતા જ ઇસરોનો કમાન્ડ સેન્ટર તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો, કારણ કે આ ક્ષણ દેશ માટે ખાસ હતી. તે સમયે ઘણાની આંખો ભીની પણ થઈ ગઈ અને બધાની છાતી ગર્વથી ફૂલી ગઈ. બીજા દિવસે અખબારોમાં સમાચાર છપાયા અને આ સમાચાર છપાયા કે ભારતની ગગનચુંબી સિદ્ધિની. કરોડો ભારતીયોની છાતી પણ ગર્વથી પહોળી થઈ ગઈ હતી, કારણ કે આ ક્ષણ ભારત માટે ખાસ હતી. પ્રસિદ્ધ કવિ ઇકબાલની પંક્તિ ટાંકીને આખા દેશને ગૌરવાન્વિત કરનાર સ્ક્વોડ્રન લીડર રાકેશ શર્મા હતા અને અવકાશમાંથી પીએમની સાથે વાત કરી રહ્યા હતા. સ્ક્વોડ્રન લીડર રાકેશ શર્મા અવકાશ યાત્રાએ જનારા પહેલા ભારતીય હતા. આઝાદ ભારતના ઇતિહાસમાં ભારત જેના માટે ગૌરવ લઈ શકે એવી ઘટનાઓમાંથી એક ઘટના સ્ક્વોડ્રન લીડર રાકેશ શર્માની હતી. રાકેશ શર્મા અવકાશ યાત્રી હતા. આ ગૌરવપૂર્ણ ઘટનાને 40 વર્ષ પૂરા થયા.
યોગાનું યોગ, અત્યારે ભારત પોતાના પહેલા હ્યુમન સ્પેસ ફ્લાઇટ મિશન ગગનયાનની પૂરજોશમાં તૈયારીઓમાં વ્યસ્ત છે, ત્યારે ઇસરોના વડા એસ સોમનાથે સ્ક્વોડ્રન લીડર રાકેશ શર્માને ભારતના પહેલા ગગનયાત્રી ગણાવીને તેમની સિદ્ધિને પ્રેમથી યાદ કરી. બહુ જલ્દી જ ભારત પણ દુનિયાના આંગળીના વેઢે ગણાય એવા એ દેશોમાં સામેલ થશે કે જેમણે અવકાશમાં પોતાનું યાન મોકલ્યું છે. ભારતના આ ઇતિહાસમાં એક ક્ષણ તમામ ભારતીયો માટે ખાસ હશે, કારણ કે આપણે દુનિયાના એ દેશોની યાદીમાં સામેલ થઈ જઈશું જ્યાં ભારત ગર્વથી કહેશે કે અમે પણ આ કરી શકીએ છીએ. અમેરિકા, રશિયા અને ચીન એ ત્રણ દેશોના નામે આ સિદ્ધિ છે. હવે ભારત ચોથો દેશ બનવાની તૈયારીમાં છે અને એટલે જ અમે કહી રહ્યા છે કે ભારતની આ ગગનચુંબી સિદ્ધિ છે ને એટલા જ માટે આ ક્ષણ દરેક ભારતીયો માટે ખાસ છે. આખો આ ગગનયાન પ્રોજેક્ટ કયો શું છે તેના વિશે પણ વાત કરીશું. ગગનયાન પ્રોજેક્ટ સાથે સક્રિય રીતે સંકળાયેલા છે રાકેશ શર્મા. નવી પેઢીએ સ્ક્વોડ્રન લીડર રાકેશ શર્મા વિશે સાંભળ્યું નહીં હોય, પણ તેમને યાદ કરવા ખૂબ જરૂરી છે. હવે આપને વિગતવાર સમજાવું કે કઈ રીતે ભારત માટે આ સિદ્ધિ ગૌરવપૂર્ણ છે. પહેલા ભારતીય ગગનયાત્રીએ કઈ રીતે અવકાશની યાત્રા કરેલી તેના વિશે તેમને બહુ ખબર નથી, ત્યારે આજે આપણે આ ગૌરવવંતી સિદ્ધિની યાદોને તાજા કરી લઈએ. રાકેશ શર્માની ઇન્ડિયન સ્પેસ રિસર્ચ સેન્ટર એટલે કે ઇસરો અને સોવિયત સંઘ એટલે કે રશિયાના સોવિયત ઇન્ટર કોસ્મોસના સંયુક્ત અવકાશ કાર્યક્રમ હેઠળ 1982માં અવકાશ યાત્રા માટે પસંદગી કરાઈ હતી. ભારત એ વખતે સ્પેસ મિશનમાં બહુ પાછળ હતું અને પોતાની સ્પેસ ફ્લાઇટ મોકલે એવી કલ્પના પણ નહોતી અને એ વખતે એ કલ્પના કરી પણ શકાતી ન હતી. પણ રશિયા સાથે ભારતના ગાઢ સંબંધ હતા, તેથી રશિયાએ કોઈ ભારતીયને અવકાશમાં લઈ જવાની ઓફર કરી અને ઓફર કોને કરી, કેમ કરવામાં આવી, તેના માટે પણ જે કહાની છે તે રોચક છે, કારણ કે દેશ માટે આ ગૌરવવંતી કહાની છે. અવકાશમાં ભારતની સિદ્ધિ એ ખાસ છે અને એટલા જ માટે ઇન્દિરા ગાંધીએ રશિયાની આ ઓફરનો સ્વીકાર કર્યો હતો. તેમણે ઓફર સ્વીકારી કારણ કે એ સમયે આ ક્ષણ, આ તક ભારત માટે ખાસ હતી અને કોઈ પણ વિલંબ કર્યા વિના ઇન્દિરા ગાંધીએ રશિયાની ઓફરને સ્વીકાર કર્યો. ત્યારબાદ રશિયાએ નક્કી કરેલા માપદંડો પ્રમાણે ઇન્ડિયન એરફોર્સના યુવા પાયલટ્સના ટેસ્ટ કર્યા, કારણ કે અવકાશમાં જવાનું હતું. યુવા શક્તિ ભારત પાસે હતી. હવે તેમાંથી કોને અવકાશ યાત્રાએ મોકલવું, કારણ કે ઘણા બધા હતા. ઇન્ડિયન એરફોર્સના જે યુવા પાયલટ્સ હતા તેમના ટેસ્ટ લેવામાં આવ્યા અને તેમાંથી એક નામ બહાર આવ્યું અને તે હતું 30 વર્ષની વયના રાકેશ શર્માનું. રાકેશ શર્મા ભારતના પ્રથમ ગગન યાત્રી તરીકેની તેમની પસંદગી કરવામાં આવી. રાકેશ શર્મા માટે આ દિવસ ખાસ હતો, કારણ કે પહેલા એ ગગનયાત્રી હતા, એટલે સિદ્ધિ પર સિદ્ધિ ભારતને મળવાનું હતું તે નક્કી થતું. ત્યારબાદ થોડા આગળ વધીએ. 13મી જાન્યુઆરીએ 1959નો આ દિવસ અને આ જ દિવસે પંજાબના પટિયાલામાં રાકેશ શર્માનો જન્મ થયો. હૈદરાબાદના સ્કૂલમાં તેમણે અભ્યાસ કર્યો અને એજ્યુકેશન એ પ્રકારેનું તેમણે મેળવ્યું. રાકેશ શર્માની આ સફર કેવી રીતે શરૂ થાય છે, તેમના જન્મથી લઈને ગગન યાત્રા સુધીની કહાની છે અને તેમાં કેટલાક પડાવ આવ્યા, એ પડાવની અમે તમને વિગતે વાત કરી રહ્યા છે. તેમણે એજ્યુકેશન મેળવ્યું, ત્યારબાદ નિઝામ કોલેજમાં ગ્રેજ્યુએશન માટે તે જોડાયા, કારણ કે તેમના સપના આગળ વધવાના હતા. તેમની નજર એ આભ પર હતી અને જ્યારે આભ પર નજર હોય ત્યારે તમામ એ પડકારોનો સામનો કરવાની પણ તૈયારી હોય છે. ત્યારબાદ નેશનલ ડિફેન્સ એકેડેમીમાં તેમની પસંદગી થતાં તેમણે કોલેજને છોડી મૂકી, કારણ કે આગળ વધવાનું હતું. ત્યારબાદ તેમની સફર સતત આગળ વધતી ગઈ. એનડીએમાં ટ્રેનિંગ બાદ રાકેશ શર્મા 1970માં એરફોર્સમાં જોડાયા.
કારણ કે 1970ની આ સફર અને એરફોર્સમાં તેમનું જોડાવું, એક કનેક્શન ક્યાંક ને ક્યાંક તો હતું જ. ત્યારબાદ ઇન્ડિયન એરફોર્સમાં ટ્રેની પાયલોટ તરીકે તેમણે કારકિર્દી શરૂ કરી.